રાષ્ટ્રીય યુવા દિવસે તિરુવનંતપુરમમાં વંદે વિવેકાનંદમ કાર્યક્રમ, કેરળના રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકરે વિદ્યાર્થીઓને કર્યા સંબોધિત. સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે ઉજવાતા રાષ્ટ્રીય યુવા દિવસના પાવન અવસરે કેરળના રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકરે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આયોજિત વંદે વિવેકાનંદમ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી. રાજ્યની રાજધાની તિરુવનંતપુરમમાં યોજાયેલા આ ભવ્ય સમારોહમાં રાજ્યપાલે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત યુવા વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા હતા અને સ્વામી વિવેકાનંદના વિચારો થકી રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. પોતાના ઉદ્બોધનમાં રાજ્યપાલ આર્લેકરે ભારપૂર્વક જણાવ્યું હતું કે સ્વામી વિવેકાનંદના આદર્શો આજે પણ યુવાનો માટે પ્રેરણાનો અખૂટ સ્ત્રોત છે. તેમણે કહ્યું કે વર્તમાન સમયમાં ભારતને વિશ્વગુરુ બનાવવા માટે યુવા શક્તિની ભૂમિકા સૌથી મહત્વપૂર્ણ છે. રાજ્યપાલે વિદ્યાર્થીઓને માત્ર શિક્ષણ સુધી સીમિત ન રહેતા સમાજ અને રાષ્ટ્રના ઉત્થાન માટે સક્રિયપણે કાર્ય કરવા આહવાન કર્યું હતું. તેમણે ઉમેર્યું કે વંદે વિવેકાનંદમ જેવા કાર્યક્રમો નવી પેઢીમાં રાષ્ટ્રભક્તિ અને સેવાના સંસ્કારોનું સિંચન કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થી પરિષદના કાર્યકરો અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત આ કાર્યક્રમમાં સ્વામીજીના જીવન અને કવન પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. અંતમાં રાજ્યપાલે ઉપસ્થિત સૌને સ્વામી વિવેકાનંદના "ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોના મંત્રને જીવનમાં ઉતારવા અનુરોધ કર્યો હતો, જેથી એક સમર્થ અને વિકસિત ભારતનું નિર્માણ થઈ શકે.